નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકાઉન્ટમાં અગિયાર કોમર્સમાં પ્રકરણ નવમાં આગળ વધીએ. ખાતાવહી અને ખતવણીમાં આજે છે આપણો Lecture - four. ચાલો હવે આપણે ઉદાહરણ એક સમજવાનું છે. ઉદાહરણ એક તમારી પાસે ટેક્સ્ટ બુકમાં ગણેલું જ છે, ખાલી સમજવાનું જ છે. આમ નોંધ તૈયાર કરવાની છે હર્નિશના ચોપડે અને જરૂરી ખાતાઓ બનાવીને ખતવણી કરવાની છે. જુલાઈ બે હજાર પંદર ના મંથમાં જે કાંઈ વ્યવહારો થયા એની આપણે પહેલા આમ નોંધ લખીશું. તમે ખાલી સ્ક્રીનમાં ધ્યાન આપો. ચાલો, પેલી છે ફોરમ પાસેથી પિસ્તાલીસ હજારનો માલ ખરીદ્યો. તો સૌથી પહેલા તો તમારે આમ નોંધનું ડ્રો કરવું પડશે. તારીખ, વિગત, ખાપા, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. સાત આમ નોંધ છે એટલે સાત પંચા પાંત્રીસ, એક પેજમાં લગભગ સમાઈ જશે. ઓકે, પેલી છે ફોરમ પાસેથી પિસ્તાલીસ હજારનો માલ ખરીદ્યો, તો ખરીદ ખાતે ઉધાર તે ફોરમ ખાતે જમા, બે હજાર પંદર જુલાઈ એક. ઓકે, પછી બીજી આમનોંધ છે, તમારે લખવા નથી કઈ, ખાલી સ્ક્રીનમાં જ જોવાનું છે. સાઠ હજાર વધારાની મૂડી ધંધામાં લાવ્યા એટલે રોકડ આવે છે, એટલે રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા. બરાબર, તમને આમ નોંધ તો આવડવી જ જોઈએ બધાને. પછી ત્રીજી છે અવધને પાંચ હજાર રૂપિયા ચૂકવ્યા એટલે અવધ લેનાર છે, અવધ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, પાંચ હજાર ને પાંચ હજાર. પછી છઠ્ઠી તારીખમાં વીસ હજારના માલમાં વીસ ટકા નફો ચડાવો એટલે કેલ્ક્યુલેટરમાં વીસ હજાર ગુણ્યા વીસ ટકા એવું કરશો એટલે પચીસ હજાર રૂપિયા આવશે, સોરી ચોવીસ હજાર રૂપિયા આવશે. ચોવીસ હજારમાંથી દસ ટકા વેપારી વટાવ બાદ કરવાનો ચોવીસો રૂપિયા, એટલે એકવીસ હજાર ને છસો રૂપિયાનો માલ સનીને વેચી છે, તો સની લેનાર છે એટલે સની ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. અગિયાર હજાર બેંકમાં ભરો એટલે બેંક લેનાર થાય, બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. મારુતિ ફર્નિચરમાંથી બત્રીસો નું ફર્નિચર ખરીદો એટલે ફર્નિચર ખાતે ઉધાર તે મારુતિ ફર્નિચર માર્ટ ખાતે જમા. બાબત જે તો લખતા આવડે જ છે તમને હવે.
ઘર ખર્ચ પેટે ધંધામાંથી પિસ્તાલીસો ચૂકવો એટલે ઉપાડ કર્યો કહેવાય. ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. હવે તમે અહીંયા વિડીયો સ્ટોપ કરી અને આમ નોંધ બધી લખી નાખો, બરાબર? અહીંયા વિડીયો સ્ટોપ કરીને તમે આમ નોંધ લખી નાખો, હું આગળ જવા દઉં છું, બરાબર? ટેક્સ્ટ બુકમાંથી જોઈને જ લખવાની છે, ટેક્સ્ટ બુક તમારા બધાની પાસે છે જ. ઓકે, ચાલો લખાઈ ગયા આમ નોંધ આ રીતે બધાને? નો લખાણી હોય તો અહીંયા વિડીયો સ્ટોપ કરીને આ રીતે આમ નોંધ લખી નાખજો, તમારી પાસે ટેક્સ્ટ બુક ન હોય તો. હવે આમ નોંધ લખાઈ જાય એટલે કયા કયા ખાતા બનાવવાના છે જુઓ. પેલું ખરીદ ખાતું, બીજું ફોરમનું ખાતું, ત્રીજું રોકડ ખાતું, ચોથું મૂડી ખાતું, પાંચમું અવધ ખાતું, પછી રોકડ ખાતું પાછું આવે એટલે હવે નહીં બનાવવાનું, પછી છઠ્ઠું શનિનું ખાતું, સાતમું વેચાણ ખાતું, આઠમું બેંક ખાતું, રોકડ ખાતું આવી ગયું, પછી ફર્નિચર ખાતું, મારુતિ ફર્નિચર માર્ટ ખાતું અને ઉપાડ ખાતું. અગિયાર ખાતા બનાવવાના છે, બરાબર? જો તમારી પાસે ટેક્સ્ટ બુક ન હોય તો આ મેં બીજું પેજ આમનોંધનું ખોલ્યું તો તમે અહીંયા વિડીયો સ્ટોપ કરીને આ લખી લ્યો આમનોંધ, બરાબર? પછી અગિયાર ખાતા ડ્રો કરવાના છે, તો અગિયાર ખાતા સરસ મજાના ટેક્સ્ટ બુકમાં છે જ દોરેલા, એ મુજબ ડ્રો કરીને તૈયાર રાખો. અહીંયા વિડીયો સ્ટોપ કરી દો, હું આગળ જવા દઉં છું, તમે વિડીયો સ્ટોપ કરી નાખજો. ચાલો થઈ ગયા ખાતા ડ્રો બધાને. હવે ખતવણી કરતા જાઓ, હું બોલતો જાઉં છું એ મુજબ ખતવણી કરતા જાઓ. ચાલો પેલા આમનોંધ છે ખરીદ ખાતે ઉધાર તે ફોરમ ખાતે જમા. તો ખરીદીના ખાતામાં વયા જાઓ, ઉધાર સાઈડ લખો, રકમ રૂપિયામાં પિસ્તાલીસ હજાર. હવે ફોરમના ખાતામાં વયા જાઓ, ફોરમનું ખાતું તમે બનાવ્યું છે એમાં જમા સાઈડ રકમ રૂપિયામાં પિસ્તાલીસ હજાર લખો. ખાતા કેમ ડ્રો કરવાની તમને ખબર જ છે ને, તો તમે કરી નાખ્યા ને ખાતા ડ્રો બધાને. બધાય ખાતા વિડીયો સ્ટોપ કરીને નો ડ્રો કર્યા હોય તો હજી કરી નાખો. અહીંયા વિડીયો સ્ટોપ કરી દો અને બધાય ખાતા સરસ ડ્રો કરી નાખો. એક પેજમાં ચાર ખાતા અને હેડિંગ ટેક્સ્ટ બુકમાં છે જ એ મુજબ હેડિંગ બાંધી દો. ઉપર હેડિંગ આવશે હરનીશની ખાતા વહી, પછી એક એક ખાતાનું હેડિંગ, તારીખ વિગત નોપા રકમ રૂપિયા, તારીખ વિગત નોપા રકમ રૂપિયા, ડાબી બાજુ ઉધાર ને જમણી બાજુ જમા. એકવાર તમે બધું સમજાવી દીધું તમને ડ્રો કરીને. ઓકે, હજી વિડીયો સ્ટોપ કરીને તમે ડ્રો કરી નાખો.
ચાલો હું આગળ જવા દઉં છું. ખરીદના ખાતામાં ઉધાર સાઈડ પિસ્તાલીસ હજાર લેખા, ફોરમના ખાનામાં જમા સાઈડ પિસ્તાલીસ હજાર લેખા. હવે નામ ઊંધા લખી નાખો. ખરીદીના ખાતામાં વિગતમાં લખો ફોરમ ખાતે, ફોરમના ખાતામાં વિગતે લખો ખરીદ ખાતે. હવે એક ધ્યાન રાખવાનું કે તારીખમાં છે ને એક સાત પંદર, એક સાત પંદર લખજો. આવી રીતના બે હજાર પંદર જુલાઈ એવું ન લખાય લાંબુ લાંબુ. એક સાત પંદર, એક સાત પંદર બે જગ્યાએ તારીખમાં. ઓકે, ચાલો આગળ જવો. રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા. તો રોકડના ખાતામાં ઉધાર બાજુ સાઠ હજાર લખો, મૂડીના ખાતામાં જમા બાજુ સાઠ હજાર લખો. હવે રોકડના ખાતામાં વિગતમાં લખો મૂડી ખાતે, મૂડી ખાતામાં વિગતમાં લખો રોકડ ખાતે. ઉલટા નામ લખવાના. ફાવે છે ને લખતા? હું બોલું છું એમાં સીધું. હવે તો લખતા આવડે ને તમને, એકવાર મેં તમને શીખડાવી દીધું છે. બે જગ્યાએ તારીખમાં ત્રણ સાત પંદર, ત્રણ સાત પંદર લખાઈ ગયું. હવે અવધ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. તો અવધના ખાતામાં ઉધાર બાજુ પાંચ હજાર લખો રકમ રૂપિયામાં, રોકડ ખાતામાં જમા બાજુ રકમ રૂપિયામાં પાંચ હજાર લખો. અવધમાં લખો વિગતમાં રોકડ ખાતે, રોકડમાં વિગતમાં લખો અવધ ખાતે. તારીખમાં લખો પાંચ સાત પંદર અને પાંચ સાત પંદર બે જગ્યાએ. ચાલો પછીની આમનોંધ જોવો. સન્ની ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. તો સનીના ખાતામાં વયા જાવ, ઉધાર બાજુ રકમ રૂપિયામાં એકવીસ છસો, વેચાણના ખાતામાં વયા જાઓ, જમા બાજુ એકવીસ છસો. પેલા રકમ રૂપિયા લખી નાખવાની. શનિના ખાતામાં ઉધાર બાજુ, વેચાણ ખાતામાં જમા બાજુ. હવે વિગત લખવાની. શનિમાં લખો વેચાણ ખાતે, વેચાણમાં લખો શનિ ખાતે. બે જગ્યાએ તારીખમાં લખી નાખો છ સાત પંદર, છ સાત પંદર. ચાલો પછી નીચે બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. બેંક ખાતામાં ઉધાર બાજુ રકમ રૂપિયામાં અગિયાર હજાર લખો. રોકડ ખાતામાં જમા બાજુ રકમ રૂપિયામાં અગિયાર હજાર લખો. બસ હવે વિગતમાં શું કરવાનું? બેંકમાં લખો રોકડ ખાતે, રોકડમાં લખો બેંક ખાતે, બેંક ખાતામાં રોકડ ખાતે, રોકડ ખાતામાં બેંક ખાતે. તારીખમાં લખો આઠ સાત પંદર અને આઠ સાત પંદર. બેંક ખાતામાં ઉધાર બાજુ, રોકડ ખાતામાં જમા બાજુ. ચાલો પછીનો વ્યવહાર જો ફર્નિચર ખાતે ઉધાર તે મારુતિ ફર્નિચર માર્ટ ખાતે જમા. ફર્નિચરના ખાતામાં ઉધાર બાજુ લખો રકમ રૂપિયામાં બત્રીસો. ફર્નિચરના ખાતામાં ઉધાર બાજુ લખો બત્રીસો રકમ રૂપિયામાં. મારુતિ ફર્નિચર માર્ટના ખાતામાં જમા બાજુ રકમ રૂપિયામાં લખો બત્રીસો. હવે ફર્નિચરમાં લખો મારુતિ ફર્નિચર માર્ટ ખાતે, મારુતિ ફર્નિચર માર્ટમાં લખો ફર્નિચર ખાતે.
બેમાં તારીખમાં લખો નવ સાત પંદર અને નવ સાત પંદર. ચાલો છેલ્લી આમ નોંધ, ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. ઉપાડ ખાતામાં ઉધાર બાજુ પિસ્તાલીસો, રોકડ ખાતામાં જમા બાજુ પિસ્તાલીસો. લખો રકમ રૂપિયામાં ડાયરેક્ટ. ઉપાડ ખાતામાં ઉધાર બાજુ રકમ રૂપિયામાં પિસ્તાલીસો, રોકડ ખાતામાં જમા બાજુ રકમ રૂપિયામાં પિસ્તાલીસો. હવે ઉપાડ ખાતામાં રોકડ ખાતે, રોકડ ખાતામાં ઉપાડ ખાતે, વિગતમાં લખો. તારીખમાં લખો અગિયાર સાત પંદર અને અગિયાર સાત પંદર. Thank you very much બચ્ચા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.